નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર પોલીસના નાક નીચે ગરાડી ગામે ચાલતા જુગારધામ પર S M C ની ટીમે રેડ કરી દસ શકુનીઓને બે લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
શિનોર પોલીસના નાક નીચે ગરાડી ગામે ચાલતા જુગારધામ પર એસએમસીની ટીમે કરી રેડ. દસ શકુનીઓને બે લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડતા સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો. શિનોર તાલુકામાં શિનોર પોલીસના છુપા આશીર્વાદથી ઠેર ઠેર વિદેશી દારૂ અને દેશી દારૂના ગેરકાયદેસર ધંધા મોટા પ્રમાણમાં ધમધમી રહ્યા હોવાની ચર્ચાઓ છેલ્લા ઘણા સમયથી લોકમુખે ચર્ચાઈ રહી છે. તેવામાં એસએમસીની ટીમે શિનોર તાલુકાના ગરાડી ગામે શિનોર પોલીસના નાક નીચે ચાલતા જુગારધામ પર રેડ કરીને એક લાખ સાહીઠ હજાર રોકડા રૂપિયા અને દસ મોબાઈલ ફોન, જેની કુલ કિંમત રૂપિયા સત્તાવન હજાર મળી બે લાખ સત્તર હજાર એંસીના મુદ્દામાલ સાથે દસ શકુનીઓને ઝડપી પાડ્યા હતા. જુગારની જગ્યાની દેખરેખ રાખનાર બે ઈસમોનો પણ જેમાં સમાવેશ થાય છે. જ્યારે જુગારનો ધંધો ચલાવતા બે મુખ્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે શિનોર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં રેડ કરી શિનોર પોલીસના નાક નીચે ચાલતા જુગારધામને ઝડપી લેતા શિનોર પોલીસની કામગીરી ઉપર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે.